જય શ્રી કૃષ્ણ મિત્રો, મારી યુટ્યુબ ચેનલ પર તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું મીઠાઈની દુકાન જેવો દૂધીનો દાણાદાર હલવો. મેં 500 ગ્રામ જેટલી દૂધી લીધી છે. દૂધીને આપણે આ રીતે ચપ્પા વડે કટ કરી લઈશું, આજુબાજુ બંને બાજુ. દૂધીને આપણે આ રીતે છોલ ઉતારી લઈશું. આપણી દૂધી સરસ છોલાઈ ગઈ છે. હવે આપણે તેને ચપ્પા વડે કટ કરી લઈશું. મોટી હતી એટલે મેં કટ કરી લીધી છે. હવે આપણે દૂધીને છીણી લઈશું, ખમણી લઈશું. આપણી બધી દૂધી સરસ છીણાઈ ગઈ છે. હવે આપણે આ દૂધીને એક પેનમાં લઈ લઈશું. આપણે હવે ગેસને ઓન કરી લઈશું. આપણે દૂધીને કૂક કરવા 2 ચમચી ઘી એડ કરી લઈશું. અને ધીમે ધીમે આ રીતે હલાવીશું. આપણી દૂધી નરમ થાય ત્યાં સુધી કૂક થવા દઈશું. આપણી દૂધી નરમ કૂક થઈ ગઈ છે. હવે એમાં આપણે 250 ગ્રામ જેટલું દૂધ એડ કરી લઈશું. આપણું દૂધ બધું કૂક થઈ ગયું છે. હવે એમાં અડધો કપ ઘરની મલાઈ એડ કરીશું. ઘરની મલાઈ એડ કરવાથી સરસ સ્વાદિષ્ટ દુકાન જેવો દાણાદાર માવાદાર સરસ આપણો હલવો તૈયાર થઈ જશે.
આપણે 1 કપ ખાંડ એડ કરી લઈશું અને એક અડધી ટીસ્પૂન ખાવાનો કલર એડ કરી લઈશું, એટલે આપણા દૂધીના હલવામાં સરસ કલર આવી જાય. આપણો કલર સરસ મિક્સ થઈ ગયો છે. આપણે હલવામાં ખાંડ એડ કરી લીધી છે અને ખાંડ એડ થાય એટલે આપણો દૂધીનો હલવો સરસ ઘટ થાય. ઘટ થાય ત્યાં સુધી આપણે હલાવીશું. આપણો દૂધીનો હલવો ઘટ થાય, જાડો ઘટ થાય ત્યાં સુધી આપણે એક પેનમાં 1 ચમચી ઘી એડ કરી ડ્રાયફ્રૂટ શેકી લઈશું. પિસ્તા અને દ્રાક્ષ એડ કરી લઈશું. આપણે પિસ્તા અને દ્રાક્ષને 2 મિનિટ સુધી સાંતળશું. આપણો હલવો સરસ જાડો ઘટ થઈ ગયો છે. એમાં આપણે ડ્રાયફ્રૂટ ફ્રાય કરેલા એડ કરી લઈશું. આ રીતે હલાવીને મિક્સ કરી લઈશું. આપણે દૂધીના હલવામાં 1 ચમચી ઇલાયચી પાવડર એડ કરી લઈશું. આપણો દૂધીનો હલવો સરસ મીઠાઈની દુકાન જેવો દાણાદાર તૈયાર થઈ ગયો છે. હવે આપણે દૂધીના હલવાને સર્વ કરી લઈશું. આપણે એક બાઉલમાં સર્વ કરી લઈશું. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી મારા વિડીયોની નવી નવી નોટિફિકેશન તમને મળતી રહેશે. Thank you.